નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉનાવા માર્કેટ યાર્ડમાં નવા તમાકુની સિઝનની શરૂઆત થતાં ઉનાવા માર્કેટ યાર્ડમાં હાલમાં 20,000 કરતાં વધુ તમાકુની આવક નોંધાઈ રહી છે. ત્યારે હાલમાં ઉનાવા એપીએમસીના સેક્રેટરી રાજુભાઈ પટેલ દ્વારા આ મામલે નિવેદન આપવામાં આવ્યું હતું. રાજુભાઈ, શું કહેશો, ઉનાવા માર્કેટ યાર્ડમાં હવે તમાકુની આવકની શરૂઆત થઈ છે, કેટલી આવકો નોંધાઈ રહી છે અને કેવા ભાવ મળી રહ્યા છે?
1 એપ્રિલથી ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની આવકો શરૂ થઈ. એમાં ગત લગભગ 20,000 બોરીની આવક ઉનાવા માર્કેટ યાર્ડમાં થઈ હતી. આજે પણ એટલી જ આવક 20,000 જેવી નોંધાશે. હરાજીઓ ચાલુ જ છે અને તમાકુમાં આ વખતે ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળી રહે છે. લગભગ એવરેજ 2400ના આસપાસના ભાવોથી તમાકુનું વેચાણ થાય છે. ગઈકાલ જે તમાકુ આવેલી એમાં સારી તમાકુનો 3200 સુધીનો ભાવ બોલાયો હતો. આજે પણ કદાચ 3000 ઉપર રહેવાની શક્યતાઓ રહેલી છે અને ખેડૂતો હાલ માલ પોતાનો વેચી અને ખુશખુશાલ મુદ્રામાં દેખાય છે.
ગત વર્ષે કેવો ભાવ મળ્યો હતો તમાકુનો?
ગત વર્ષે તો લગભગ 1400 આસપાસના જ ભાવો રહ્યા હતા સારી તમાકુના. આ વખતે તમાકુની વાવેતરમાં ગત સાલ અમારે 16 લાખ બોરીની આવક નોંધાઈ હતી સિઝનમાં. આ વખત વેપારીઓના અને ખેડૂતોના ઓકળા જે મૂકવામાં આવે છે એ પ્રમાણે 12 લાખ બોરી કદાચ આવવાની શક્યતાઓ છે. એટલે ઓછી આવકના કારણે ભાવો વધેલા હોય તેવું માલુમ પડે છે.
3200 ભાવ ઐતિહાસિક હતો અત્યાર સુધીનો?
હા, જ્યારથી ઉનાવા માર્કેટ યાર્ડની અંદર તમાકુનું ખરીદ વેચાણનું કામકાજ શરૂ થયું લગભગ 2001થી, ત્યાર સુધી અત્યાર સુધીમાં કોઈ દાડો 3200નો ભાવ પડ્યો નથી. ગઈકાલ જે 3200નો ભાવ પડ્યો એ મારા હિસાબે આ 24 વર્ષના રેકોર્ડમાં પહેલી વખત ભાવ પડ્યો.